બે દિવસીય શામળાજી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાધામ શામળાજી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ. તો શામળાજી તાલુકો જાહેર કરવા ભિલોડા ધારાસભ્યનો હુંકાર, મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત કરાઈ છે તેવું પીસી બરંડાનું નિવેદન. તો વર્ષ 2025માં શામળાજી તાલુકો બનવાની શક્યતાઓ છે. બે દિવસીય શામળાજી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાધામ શામળાજી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ. તો શામળાજી તાલુકો જાહેર કરવા ભિલોડા ધારાસભ્યનો હુંકાર, મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત કરાઈ છે તેવું પીસી બરંડાનું નિવેદન. તો વર્ષ 2025માં શામળાજી તાલુકો બનવાની શક્યતાઓ છે.
માન્ય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું, ત્યારે ભિલોડા નગરપાલિકા બને એ માટેની મેં ભલામણ કરી છે અને ભિલોડાની શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માન્ય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. અને આ શામળાજી આટલું મોટું મંદિર છે, શામળાજી વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે. ત્યારે આજે માન્ય મુખ્યમંત્રી શ્રી પાસે જઈ અને શામળાજી તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે. અને આ 2016થી તાલુકાની માગણી છે. હું માનું છું ત્યાં સુધી આ વર્ષની અંદર આ એક તાલુકો બને અને વિકાસના પંથે જાય અને તાલુકો બનવાથી આખા દેશના અહીંયા નાગરિકો આવે અને સુવિધા મળે એ માટેના અમે પ્રયત્નો કરવા જઈ રહ્યા છીએ.